જય દ્વારકાધીશ. તો હાલો હવે સાંજ પડી ગઈ અને મોડો મોડો પ્લેનિંગ થયું આજ દાલ બાટી ખાવા જવાનું. ભાઈ બનવા લઈ ગઈ કે ખાવા જાવી, તો મેં કીધું હાલો નીકળી જાય. તો જોઈએ શું થાય, કેમ કે નીકળ્યા ભેગી એક તો ગાડી બદલાવી લીધી, કેમ કે ઓલી ગાડી કાઢીને તો ચેન તૂટી ગયું. તો કુલા કહે ને કે તીન તગડા કામ બીગડા, તો જોઈએ શું થાય આગળ આગળ.
દેવડામાં આવી ને ફાઇલ કા પરમ આવી હતી ને, પછી માલદેભાઈ અરજી કરી બદલી કરવાની.
તો કુતિયાણા બાયપાસ આવી ગયું, વછરાજ હોટલ. હવે અહીંથી તો થોડુંક જ થાય અને આજ તો ઠંડી એ બહુ છે, નીકળી તો ગયા પણ હવે ખાઈ લીધા પાસે શું થાય.
માલદેભાઈ અરજી કરી એવું બસ.
તો એસટી બસ જાય.
ખાવા બહુ મારે વાહ જોયા વગર મારે બીજું કઈ નહીં.
તમને એટલે એક ખબર છે નવીન બોર્ડમાં ચૌટા વાગ ચાલીસ કિલોમીટર કે જોઈ લે સમજો આઈ નથી.
હા,
ऐसा नहीं हो सकता, कह दो कि ये झूठ है।
એકસો બેતાલીસ કુતિયાણા ઝીરો. આપણે ચોટા વાગી જાવ.
ઉપલેટા લખવું હોય એટલે લખાઈ ગયું.
અરે ડોફા ચૌટા ભલે ન હોય ખાલી, પણ ચૌટા કઈ ચાલીસ કિલોમીટર છે. ઓ આવી ગયો કુતિયાણાનો ગેટ, જુનાગઢની પાસે આવી ગયો. હાલે જલ્દી કર મોત થા. એ એવું નહીં, ઓલો મોર નહીં થાય યાર.
તમને એમ થાય કે ઓહો બોલે ભાષા એની બધી બટકણીઓ.
આ ઉપડે ગઈ ગઈ. ટ્રેક્ટર લઈને આવ્યો હતો.
તને મજા આવે, તમને પંખે એવું થાય
ટાઈટ તો બરાબર કેટલી લાગે
ગોટા ઉડી જાય.
આવી ગયો હરાડીયો
ચાલીસ કિલોમીટર થઈ.
ચૌટા વાઘ હરાડીયો બધી વાત છે. તમે ક્યાં હરાડીયો કર નાખ્યું?
આવી ગયું તો આવી ગયું.
ના છોકરાની વૈરી હાલે બધું
આપણે પૂગી ગયા મુરલીધર દાલ બાટી.
યા હું
ઠીક ટાઈટ લાગે.
મેનુ રે
હા
એમાં જોવાની છે કઈ દાલ બાટી લેવાની છે.
જોવા તો દાલ બટી
દાલ બાટી ત્રણ પ્લેટ.
હા ભાઈ,
કયો
સંતોષથી નિરાંતે જમજો, પરંતુ થાળીમાં પડતું મૂકીને ઈશ્વરની પરમ કૃપાનો તિરસ્કાર ન કરવો. લેવું હોય તો લેજો, બાકી બગાડ ના કરતા.
દાળ બાટી ને દીધા પ્રકાશ તો ઠારી આનું કરશે.
એક પોતીનો દેખાય મારા અહીં છૂટી જાય.
ડુંગળી વધુ નાખી દે મોટા.
તો ત્રણ બાટી આવી ગઈ, કાચું આવી ગયું ને ગરમા ગરમ દાળ આવી ગઈ. ચાલો હવે છે ને બાટીનું ચૂરમું કરી નાખીએ અને પછી બધું જે કાચું આવ્યું ને એને ભેગું કરી અને કમાડી નાખીએ, એટલે પછી ખાવા માંડી ફટાફટ.
થોડીક કીધી હતી, એટલી બધી નથી કીધી.
મને ડુંગળી ભાવે ને.
એટલે
વીઆઈપી હોટલ નથી પણ એના પેટનો
બસ બસ, એટલે
આ ત્રણ બાટી આવી હતી ને એ ખાલી પાંચ બાટી ખાધી હતી.
ત્રણ પણ ઘેરે લઈ ગયા હતા, ઘેરે બસ બહુ બહુ મજા ના આવી.
એ ના મજા આવે, ઠરી જાય પછી ના મજા આવે.
અરે એ તો ગરમા ગરમ હાલો આપણે તો એને બધું અહીંથી
ઓલો કે લેતે જેમ કોઈ ખાધી જ નથી.
મિત્યો
કમાડી નાખ્યું. ઓલા બેન તો ચમચી લીધી, આપણે ચમચી નથી લીધી, આપણે અહીંથી બધું કરી નાખ્યું, આપણે જેમ ફાવે એમ
બધો તું નાખ નહીં આને. ઓલી હેઠ મૂકી તાર પીવાનો છેટો
ગ્લાસ
કરી લઈએ.
Glass glass.
તો છાશ, ભૂંગરા અને બધું. હાલો હવે નીકળી જઈએ આપણે, દાલ બાટી ખાઈ લીધી.
અમારો ડ્રાઈવર.
ભાઈએ ગાડી ખેંચી લીધી, કેમ કે અમે બેમાંથી તો એક ગાડી હાંકવાના છે નહીં, તો હવે ટાઈટે બહુ છે આજ તો. અને હવે ઘરે નીકળી જાય, રોકાવે એમ છે નહીં કે એના કરતાં રોકાઈ જાય. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. જ્યાં હું દાયટાને જય દ્વારકાધીશ.